Indianews Gujarat, હું છું આપની સાથે રૂચા પંડ્યા. વાત કરીએ વિગતવાર સમાચારોની, પરંતુ તે પહેલા Indianews ગુજરાતના સમગ્ર પરિવાર વતી આપ સૌને નવલા નોરતાની ખૂબ ખૂબ શુભકામનાઓ. ગુજરાત સ્ટોરની કહી શકાય સ્ટોન ક્વેરીનો ઉદ્યોગ આજથી બંધ થતા વિકાસના કામો પર અસર પડવાની એંધાણ છે તે સર્જાઈ રહ્યા છે અને જેમાં ક્વોરી ઉદ્યોગ દ્વારા તેઓના પડતર પ્રશ્નોને લઈને આજથી હડતાલ પણ કરવામાં આવી રહી છે. તાપી જિલ્લા સહિત રાજ્યમાં ક્વોરી સાથે સંકળાયેલા ક્વોરીના ઉદ્યોગકારો આજથી હડતાલ પર ઉતરી ગયા છે અને જેમાં ખાસ વાત કરીએ તેઓની અલગ અલગ માંગોને લઈ હડતાલ પર જતા વિકાસના કામો બંધ થયા છે. ગુજરાત બ્લેક સ્ટોન ક્વોરીનો પ્રમુખ, જે તેમના પ્રમુખ છે હિતેન્દ્ર ઉપાધ્યાયે, તેમણે જણાવ્યું છે તે પ્રમાણે દ્વારકા ખાતે સામાન્ય સભા યોજાઈ હતી અને જેમાં ક્વોરી ઉદ્યોગના એ ખાસ હડતાલ પર ઉતરવાનો નિર્ણય કર્યો હતો અને જે નિર્ણયના અંતર્ગત આજથી ક્વોરી ઉદ્યોગકારો હડતાલ પર ઉતરી ગયા છે.
મારું નામ હિતેન્દ્ર ઉપાધ્યાય, પ્રમુખ, Gujarat Black Stone Quarry Industry Association. અમારી 28 તારીખે દ્વારકા મુકામે સામાન્ય સભા મળી અને તેમાં ગુજરાતમાંથી 2000 ક્રશરના માલિકો હાજર રહ્યા, એટલે કે 100% હાજરી રહી અને આ ઉદ્યોગની અંદર પડતી મુશ્કેલીની ચર્ચા કરવામાં આવી. અમને જે 60% કોરી ગુજરાતમાં અત્યારે ઇસીના કારણે બંધ કરવામાં આવી છે, એના ટેકાની અંદર અમે બાકીની 40% કોરી પણ સરકારે બંધ કરવાની અમને ફરજ પાડી છે. એટલા માટે અમે આ કોરી ઉદ્યોગ 2/10/24થી કમ્પ્લેટ ગુજરાતની અંદર બંધ કરીશું. આના કારણે ગુજરાતની અંદર મોટા મોટા પ્રોજેક્ટો જેવા કે bullet train, expressway, metro train, હાલમાં જે ખાડા પડ્યા છે, રસ્તાના નવા નવા કામો મંજૂર થયા છે અને કન્સ્ટ્રક્શન અને અનેક કામો અટકી જશે. તો આ બધાના કારણે અમને અમારી જે માંગણી છે કે આ ગૌણ ખનિજની અંદર ઈસી 2016 સુધી તો હતું જ નહીં, તો પહેલાં ચાલતું હતું, અત્યારે કેમ એને દાખલ કરવામાં આવ્યું છે? તો અમારો મુખ્ય માંગણી ઈસી આ ઉદ્યોગમાંથી, ગૌણ ખનિજમાંથી કાઢી નાખવી જોઈએ અને ખાડા માપણીનો પ્રશ્નનો કાયમી ઉકેલ અમને આપવો જોઈએ એવી મારી સરકારને નમ્ર વિનંતી છે. સરકારને વારંવાર અમે મુખ્યમંત્રીશ્રી, કમિશનરશ્રી, સિયા કમિટી બધાને રજૂઆત કરી છે, પણ એમનું વલણ હકારાત્મક હતું, છતાં પણ અમારું કામ થઈ શક્યું નથી. છેલ્લે આ પગલું ભરવાની.